આપણે બધી વસ્તુઓને લઈ એક કરતાં વધારે વિચિત્ર વાર્તાઓ સાંભળેલી છે. એમાં પણ આપણને કોઈ સારી લાગે છે તો કોઈ વિચિત્ર. હવે વિચારો કે તમે બૂટ કે ચપ્પલ પહેર્યા વિના આખો દિવસ તમારી આસપાસ ફરવા જઈ શકો ખરા? તો તમારો જવાબ હશે કે ના. પરંતુ આપણા ભારતમાં એક એવું પણ ગામ છે કે જ્યાં લોકો ચપ્પલ નથી પહેરતા. તો આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને દક્ષિણ ભારતમાં આવેલા આ ગામ વિશે જણાવીશ. આ ગામ છે એ તમિલનાડુના તિરુનેલવેલી જિલ્લામાં આવેલું છે, જેનું નામ છે અંડમાન. આ ગામના લોકો એવું માને છે કે તેમના ગામની રક્ષા મુથિયાલમ્મા નામની દેવી દ્વારા કરવામાં આવે છે, એટલા માટે તેઓ દેવીના આદરમાં શૂઝ કે ચપ્પલ નથી પહેરતા. હકીકતે આ ગામના લોકો એવું માને છે કે તેમનું ગામ એક મંદિર જેવું છે, તેથી જ તેઓ ગામમાં ચપ્પલ નથી પહેરતા. આ ઉપરાંત આ પરંપરા પેઢી દર પેઢી ચાલી આવી રહી છે અને ગામના લોકો તેનું પાલન પણ કરે છે. હા, પણ આ ગામડાઓમાં વૃદ્ધ અથવા બીમાર લોકો તેમના સ્વાસ્થ્ય માટે ચપ્પલ કે શૂઝ પહેરી શકે છે. આ ચપ્પલ ન પહેરવાનો નિયમ માત્ર ગામડાના લોકોને જ લાગુ પડે છે. આ નિયમ અંગે બહારના લોકો પર કોઈ દબાણ નથી કરવામાં આવતું. આ અંડમાન ગામ ભારતના એવા અનોખા સ્થળોમાંનું એક છે જેને પોતાની આગવી પરંપરાઓ છે. આજના સમયમાં ચપ્પલ ન પહેરવાની આ પરંપરા ગામની ઓળખ બની ગઈ છે.